સુરતમાં માંગરોળના વાંકલ ગામે બ્રહ્મ ફૂલ ખીલ્યું છે. વાંકલ ગામે બ્રહ્મફૂલ ખીલતા લોકો દર્શન માટે આવી રહ્યા છે. સુરતના માંગરોળમાં વાંકલ ગામે બ્રહ્મફૂલ ખીલ્યું છે. મુસ્લિમ સમાજના દાઉદ પટેલે બ્રહ્મફૂલનો છોડ વાવ્યો હતો. છોડ ઉપર વર્ષમાં એક જ વાર બ્રહ્મફૂલ આવે છે. બ્રહ્મફૂલના છોડ હિમાલયની તળેટીમાં ખાસ જોવા મળે છે. અનુરૂપોને સારી માવજત કરતા છેલ્લા ચાર વર્ષથી બ્રહ્મફૂલ ખીલે છે. આ ફૂલના દર્શન કરવાથી ઈચ્છા પ્રાપ્તિ થાય છે.
મારે ત્યાં ચાર વર્ષથી આ બ્રહ્મકમળનો રોપો છે. એમાં દર શ્રાવણના એન્ડમાં આની ઉપર ફૂલ આવે છે. વર્ષમાં એક જ વખત આવે છે. એમાં હિન્દુ લોકોની ધાર્મિક માન્યતા છે કે ફૂલ ખીલે તો એ લોકો એમના દર્શન કરવા આવે. મારા મિત્ર મંડળો બધા આવે, આજે પણ આવેલા છે. અને આઠ સાડા આઠ વાગે કડી જેવું હતું એટલે મેં બધાને ફોન કર્યો તો સવા નવ વાગે કમ્પ્લીટ બંને ફૂલ તૈયાર થઈને ખીલી ગયા અને એકદમ સુંદર ફૂલ છે.